તો હાલો કાલે તેલના ડબ્બા લઈ લ્યો. તને ભાઈ આજે હો બિસ્કીટ ખવડાવવાના હે મારા વાલા, હો બિસ્કીટ. કરું ને કે માણસને તમે કેટલું પણ દઈ દેવો, કેટલું પણ ખવડાવી દેવો ને તો માણસ તમારી વેલ્યુ નહીં કરે, પણ કૂતરાને તમે કાંઈક વસ્તુ ખવડાવશો ને તો એ તમારી કેટલી વેલ્યુ કરશે ને એ જોઈ લ્યો તમે. તો મિત્રો સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. એટલે હવાર હવારમાં ભાઈ બહુ એટલે બહુ આમ ખરાબ વસ્તુ આવી ગઈ છે, બરાબર. જમવાનું જેવું અહીંયા એમને એમ પડ્યું. અત્યારે અમારે પાડોશમાં ને બીજા વ્યક્તિને એવું થઈ ગયું, એક વ્યક્તિ તો એક્સપાયર થઈ ગયા, બરાબર, અને બીજા વ્યક્તિને અત્યારે શું થયું ભાઈ, આંચકી ઉપડી ગઈ.
એને આંચકી આંચકી ઉપડી ગઈ.
એટલે આવી વસ્તુ દુઃખ આમ દુઃખ હે ને ભાઈ સાંભળીને એટલે આપને હે ને કંઈક આપણા ઘરનું તાજું થવા માંડે. હકીકત હો ભાઈ, ખરેખર કે આ બધું વસ્તુ શું છે જીવનમાં કાંઈ લઈ જવા જેવું નહીં.
તારી માય હોઈ ગઈ હતી આગળ, ચક્કર આવતા હતા.
હે કા
તારી માને ચક્કર આવતા હતા. મને આ બહુ આઈસ ઉઈસ કરો ને ચક્કર આવે.
મારી મમ્મીને પાછી તકલીફ કે ભાઈ કોકનું આવું સાંભળે ને, બરાબર. અમારા બાજુમાં પાડોશમાં એક બાપુ હતા બીજા એવા આમ ખડે પડે, બરાબર, અચાનક શું થઈ ગયું અને ઓફ થઈ ગયા. બોલો અત્યારે બીજા જણાને એક એમ્બ્યુલન્સ આવી ને, બરાબર, અમારે બાજુમાં હે દરજીના ભાઈ, એને એમ્બ્યુલન્સ આવી અત્યારે લઈ ગયા, આંચકી ઉપડી ગઈ. તો અત્યારે મમ્મી ત્યાં ગયા હતા, મેં ખાવાનું પછી બરાબર પહેલાં આપણે ઈ કરીએ.
ખાવાનું મૂકીને આવી.
તો ત્યાં ગયા હતા, આપણાથી થાય તો શું કરીએ કે આઈનું બધું સંભાળી શકીએ.
ઓયમાં,
હું તો જે આવ્યો તો મેં બધું માણા કેમ ભેગું, મેં માણા ભેગું થાય ને તો આપને એમ જ સમજવાનું કે કાંઈક તો થયું હોય નવા જૂનું, બરાબર.
તારી માને ચક્કર આવે જો.
અત્યારે તો હુઈ જાવ,
મને હોય ને જાય, બિપિન ટીકડી નથી ખાતી ને એટલે અત્યારે આગળ બિપિન ટીકડી ચાલુ કરી દેવી મારે.
હમ ધ્યાન રાખો શરીરનું, ધ્યાન રાખો શરીરનું, શરીરનું ધ્યાન રાખો, બીજું કંઈ નથી ભાઈ.
ચક્કર આવે, બીજું કંઈ ન થાય. આગળ ખાઈ લેશે એટલે વાંધો નહીં આવે.
હમ ભાઈ ખરેખર એટલું હે એટલે ધ્યાન રાખ્યા જેવું હે. અને ભાઈ સવારમાં તો ઘડિયાળને બધું રિપેર કરાવવા ગયા હતા, ઘડિયાળ રિપેર કરાવી, બરાબર, એમાં મશીન વયું ગયું તો આખું મશીન જ નાખ્યું. મારી મમ્મી કે આ જ ઘડિયાળ જોઈએ તો આ જ ઘડિયાળમાં પાસે પાછું એને મશીન નાખી દીધું. એટલે હવે થઈ ગયું. મેં જો હવે ટાઈમ દેખાડે હરખાય, બરાબર. ઓફિસે આપણે બિસ્કીટ લઈ આવ્યા, બિસ્કીટ બધા આવી ગયા કમ્પ્લીટ. અને બીજી વસ્તુ એ કે હે ને, જો આ મારું કીબોર્ડ છે ને હાલતું નહોતું, તો કીબોર્ડ ને બધું લઈ આવ્યો, બરાબર. આ માઉસ ને બધું થોડુંક કામ હે, કામ પટાવી લે. અને જો અહીંયા તમારે પડ્યા હે ભાઈ મિત્રના હે ને ઓલા શું કહેવાય કલરના ડબલા અને તેલના ડબ્બા, બેફામ સિંગતેલ, બેફામ સિંગતેલ, ખજૂરભાઈનું સિંગતેલ નીકળ્યું, પણ આ તો બેફામ સિંગતેલ છે. જો બેફામ સિંગતેલ, બેફામ તેલના ડબ્બા વેચાય, બેફામ એના જેવું જોઈ લો. ખાલી તેલના ડબ્બા લઈ લ્યો, ચૂનો પસ્તી ભંગાર દઈ દ્યો. ખરેખર આવું મસ્ત મજાનું હો ભાઈ. પેલા એને સાંભળતા ને ઓલો લેખો તાણતો, હાલો ખાલી તેલના ડબ્બા લઈ લ્યો.
તો ફટાફટ એને ભાઈ થોડું કામ પટાવવાનું હોય, કામ પટાવી લે, પછી એને આપણે વિડીયો બનાવવા નીકળીએ. મોટી ભૂલ થઈ ગઈ કે આમાં માઇકમાં ચાર્જિંગ નથી, માઇકમાં ચાર્જિંગ નથી, માઇક ભરાવેલું છે. અહીંયા અમારા જયભાઈ જુઓ ચાર્જિંગમાં નાખીને બેઠા છે, બરોબર?
લાઇટ થઈ છે એનો મતલબ એમ ક્યાં કે ચાર્જિંગ નથી એમાં.
હા, ચાર્જિંગ નથી.
ઉઠે સાંજે ગાંઠિયાનો પ્રોગ્રામ છે.
હા, કાંઈ વાંધો નહીં, ગાંઠિયાનો પ્રોગ્રામ છે, ગાંઠિયાનો.
નકર ઘરમાં નહીં કરવા દો.
એ હા
સાંજે ગાંઠિયાનો છે, ચિપ્સનો.
થવા દે ચાર્જિંગ આનો અંદર.
હા, બી હવે ચાર્જિંગ થાય તો આપણો ટાઈમ વયો જશે ભાઈ.
આપ આપણે નીકળી જાય.
હાલો આપણે નીકળી જાય, તો અમે ભાઈ નીકળી જાય. આમાં હે ભેગું જ ના થાય, કાંઈક ને કાંઈક તો ફોલ્ટ ઊભો રહે. હવે ભલે થતું જો આમાં ચાર્જિંગ, આમાં ચાર્જિંગ એટલે લાઇટ તો નથી થતી, થાય છે
થાય છે લાઇટ, મારા લાલ લાઇટ થઈ જો.
ક્યાં? ઓય હા, રેડી. હાવ માઇનર થાય, ફ્લેશ લાઇટની હિસાબે નથી દેખાતી. જો ભાઈ આ ટ્રેક્ટર આવે, અમારે અવાજની રામાયણ છે ને અહીંયા સામે અમારે કૂતરું ઊભું. બધું મોકાનો ફાયદો છે, મોકાનો ફાયદો, મોકાનો ફાયદો છે. જો વાહ બિચારું કેતું નું તને ભાઈ આજે હો બિસ્કીટ ખવડાવવાના હે મારા વાલા, હો બિસ્કીટ.
હાલ ફટાફટ.
આમ જોઈ લ્યો ભાઈ, કેટલા ત્રણ ચાર કેટલા કૂતરા ખાધા?
ચાર બે વાં પાંચ અને છ, આ કામ ગયું.
હાથ, બે છ, છ ને કોનું હાથ, હાથ હાથ આવ્યું ભૂખું હે.
હા તો એવું એ પૂછવું એ અંજાન છે, અંજાન.
હાથ કૂતરાને બિસ્કીટ ભરપૂર ખવડાવી દીધા. બસો ચાલીસ બિસ્કીટ લઈને આવ્યા હતા, બહુ મજા આવી ગઈ. બરાબર મિત્રો, હવે જોવો એ બધા ઓલા ધતિંગ કરે છે, ધાંધિયા કરે, ધાંધિયા ખાવામાં, કારણ કે હવે કોઈ ભૂખા નથી. હું બધાને હાવ ભરી ભરીને ખવડાવી દીધા. તો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો, અને દાન પુણ્યા કરતા રહ્યો, દાન પુણ્યા કરતા રહ્યો, એના જેવું બીજું એ કોઈ છે નહીં. બરાબર? આમ જો હવે તમને પ્રેમ કેવો કરશે, બરાબર? માણસ છે ને એ ખરેખર હું એક વાત કરું ને કે માણસને તમે કેટલું પણ દઈ દેવો, કેટલું પણ ખવડાવી દેવો ને તો માણસ તમારી વેલ્યુ નહીં કરે, પણ કૂતરાને તમે કાંઈક વસ્તુ ખવડાવશો ને તો એ તમારી કેટલી વેલ્યુ કરશે ને એ જોઈ લ્યો તમે ખાલી. હવે કરે કે ના કરો એ પછીની વાત. હવે આ બધા ફટુસ છે, આ બધા ફટુસ છે, ફટુસ. બીજા કડા ભાગે છે, મારો છે ને એવડો આમ હેવી બોડી જોઈને.
અરે એમાં તમારે બિસ્કીટ લઈ લે, દે. આ રહી ગયો બિસ્કીટ, આને દે થોડાક, એ લઈ લે મને
હે એ હવે એને કેમ દેવા ભાઈ? હવે આ બધા
લઈ લે ને ઓલા ઈ આ બીવે ઓલા કે કઈ મારશે તો.
હાલો ખવડાવી દે, હમણાં ખવડાવી દે. જો ઓલો વિચાકડો ભૂખો, બરાબર? અને અહીંયા હવે ઓલા ખાતા નથી ને જ્યાં કૂતરા બિસ્કીટ એમને પડ્યા, બરાબર?
ઓલો લઈ જા, ઓલો લઈ. અરે ઓલો વયો ગયા, દે ફટાફટ એને દે.
હાલે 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 હાલે.
એ આમ નહીં આવે, એની હદ છે, આની હદ છે.
તો મિત્રો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે બહુ અમે ખવડાવી દઈએ એવા કૂતરાને બિસ્કીટ. Bye bye.